I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ગોવિંદ ગુરુ લીમડી તાલુકા ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા દ્વારા મંજૂર થયેલ રિસફેસિંગ રસ્તાઓનું લોકહિતમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ એકસો ત્રીસના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના વિસ્તાર લોકોની સુવિધાઓ ઉપલબ્ધ કરાવતા જોવા મળ્યા છે. ગુજરાત સરકાર તરફથી મળતી સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરતા જોવા મળ્યા છે અને ગામડે ગામડે મહિનામાં દરેક ગામોની એક મુલાકાત લઈ અને લોકોના પ્રાણ પ્રશ્નોનો સુખદ અંત લાવતા હોય તેમ જણાઈ રહ્યું છે. આમ તેમના જોબમાંથી કરોડોની રકમની ગ્રાન્ટ સરકારમાંથી ધારદાર રજૂઆત કરી અને લાવે છે. સરકાર સવારના નવ કલાકથી ઘરેથી નીકળી સાંજના પાંચથી સાડા પાંચ કલાક સુધી રોડ રસ્તાઓનું લોકાર્પણ કરી અને આજરોજ લીલવા ઠાકોર ગામેથી વરોડ ગામે આજનો લોકાર્પણ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો અને વહીવટીતંત્રને સાથે રાખી અને સ્થળ પર પ્રશ્નોનું નિરાકરણ પણ કરે છે, જેમાં નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી સંગાડા સાહેબ અને સુપરવાઇઝરની હાજરી જોવા મળી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોર.
કેટલા થાય આજના આપણે?
આજે વરોડ ગામ પર આવીને ઉપસ્થિત છે ત્યારે આજે એક
તેર કરોડ ને સત્તાવન લાખ તેર સત્તાવન.
સવારના નવ વાગ્યાથી અત્યાર સુધીના કાર્યક્રમમાં એકવીસ કામોનો આજે રોડ રસ્તાનું કામ માનનીય ધારાસભ્યશ્રીએ કરીએ છે, ત્યારે કેટલા કામો હતા આજે કયા અને કેટલી રકમના કામોનું સાફ ખાતમુહૂર્ત કર્યું છે એ આપ થોડીક માહિતી આ જનતાને અને અમને આપશો સાહેબ.
સૌને નમસ્કાર. એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભા મત વિસ્તારના જુદા જુદા ગામોની અંદર આજે સવારના નવ કલાકથી સાંજના પાંચ ત્રીસ કલાક સુધી ઝાલોદ તાલુકાના એકવીસ ગામોના રૂપિયા તેર કરોડ સત્તાવન લાખ ત્રેપન હજારના ખર્ચે આજે નવીન રસ્તાઓનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે અને એકવીસ રસ્તાઓનું બત્રીસ કિલોમીટરને નવ નવ મીટર સુધીના આ રસ્તા અમે આજે માળખાકીય સુવિધા અને દેશની સરકાર, રાજ્યની સરકાર, અમારા દેશના યશસ્વી લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અને અમારા જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સૌ સરપંચશ્રીઓ, અમારા સંગઠનના સૌ સાથીઓ, અમારા ઉપસ્થિત બધા મોટી સંખ્યાની અંદર ગ્રામજનો આજે સવારથી સાંજ સુધી એકવીસ જેટલા એકવીસ જેટલા ગામોમાં રૂપિયા તેર કરોડ સત્તાવન લાખ અને ત્રેપન હજારના ખર્ચે આ રસ્તાઓનું આજે નવીનીકરણ માટે ભૂમિપૂજન કરવામાં આવેલ છે. આ વિસ્તારની અમારી જનતા જનાર્દન, અમારા ભાઈઓ બહેનો, નવીન રસ્તા બનવાથી એમને સુખાકારી મળવાની છે, એમની ઉન્નતિ મળવાની છે, એમની પ્રગતિ થવાની છે. રસ્તા બનવાથી એકસો આઠ જેવી સુવિધાઓને લાભ મળવાનો છે. અમારા વિદ્યાર્થી બંધુ ભાઈ બહેનો પણ શાળાએ જવા માટે નવીન રસ્તા બનવાથી એને પણ સુખાકારી મળવાની છે. મોટી સંખ્યાની અંદર અમારા ખેડૂત ભાઈ બહેનોને ફળિયાથી ફળિયાની કનેક્ટિવિટી, ફળિયાથી મુખ્ય રસ્તાને જોડતી કનેક્ટિવિટી, તમામ પ્રકારનો લાભ મળવાનો છે. તો આજે અમારી જનતા જનાર્દન દેશની સરકાર, રાજ્યની સરકારનો ખૂબ ખૂબ આભાર માને છે. અને અમે છેલ્લા પાંચ દિવસની અંદર ઝાલોદ તાલુકાના એકસો અઠ્ઠાવીસ જેટલા રસ્તાઓનું ભૂમિપૂજન કરવાના છે. ગઈકાલે પણ અમે એકવીસ રસ્તા રૂપિયા સોળ કરોડ બોતેર લાખ અને તેત્રીસ હજારના ખર્ચે ગઈકાલે પણ અમે માતબર રકમના ખર્ચે ગઈકાલે પણ ભૂમિપૂજન કરેલ છે. ઝાલોદ તાલુકાની જનતા જનાર્દન ધારાસભ્ય તરીકે અમને ખૂબ આશીર્વાદ આપી અને ધારાસભ્ય તરીકે અમને ચૂંટીને મોકલેલ છે. એટલે જનતાની સેવા કરવા માટે રમેશના માટે અમે તત્પર છીએ, તત્પર રહેવાના છે. જનતા જનાર્દન અમારી ભગવાન છે. અમારા સેવા કરવા માટે અવસર મળ્યો છે, એ સેવા અવિરતપણે અમે ચાલુ રાખીશું એવી અમારી દેશ અને રાજ્યની સરકારનો આજના દિવસે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સૌનો આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ. જય જય ગરીબ. ચલો મહેન્દ્ર.